ધનુષ, કોને બોલાવીએ?
એને બોલાવીએ જેનો અવાજ છેક તો પેલા ખુરશીમાં બેઠા ને એમની પાછળ આવી જશે ને એમને સુધી સંભળાય વગર માઈકે.
હમ હમ આવો નિર્જલા દેવી, પધારો.
હલો, નમસ્તે. હું નિર્જલા નવા નદીસર. હું એક એવા વ્યક્તિની વિશે કહીશ કે જેની સાથે મારે સૌથી વધુ લડાઈઓ થઈ છે. પટોસનથી આ નારી જ્યારથી અમારા જીવનમાં આવી છે ત્યારથી જપવા જ નહીં દેતી. ગણિતને વિજ્ઞાન શીખવે, લડે, રિસાય, રમે, અકળાય, નાચે અને કૂદે. એમની સાથે રહીએ ત્યારે અમને અમારી બહેનપણી જ લાગે. જો તમે ધ્યાનથી જુઓ તો ક્ષમની છે કે કોઈ પણ સરકારી કચેરી તેના સમય પછી ખુલ્લી રહે એમ બને નહીં, પણ નવા નદ નવા નદીસરની તો વાત જ જુદી છે. સરકારી પાંચ વાગ્યા જો સમય પૂરો થાય પછી જ આ સરકારી સમય શરૂ થાય, જેમાં સ્કેટિંગ, ખોખો, કોમ્પ્યુટર, ગણિત, સંતાકૂકડી, ડાન્સ વગેરે શરૂ થાય. અને ભેગા આ નેહાબેન અને કિંજલબેન અમારા સાથી છે ને, શાળાના સમય પછી એ શાળામાં રોકાઈને તેમને અમારા જીવનમાં રોકાણ કર્યું છે. નેહાબેન જોડે જેટલી ભણવાની મજા આવે એટલી જ એમની સાથે લડવાની પણ ખૂબ મજા આવે. તો હે નેહા દેવી, આવી જ રીતે અમારી સાથે રહેજો.
આ નેહા છે ભાઈ. તો એટલા માટે જે હું આઠમા વાળા માટે કહેતો હતો ને એમાં પણ, અને એકદમ સાચી વાત એ છે, હમણાં હિમાંશુભાઈએ પણ કહ્યું કે આવા નવા શિક્ષકો મળતા રહે. ખબર નહીં આપણા બધાની જે પવિત્રતા છે અથવા તો આ જગ્યાનો પ્રભાવ છે, એક પછી એક શિક્ષકો આવા જ આવે છે કે જેમને પાંચ વાગ્યાની કોઈ ઉતાવળ હોતી જ નહીં. કેટલા વાગે ઘેર જવાનું થાય છે?
સાત સાત વાગે.
સાંજે સાત વાગે ઘેર જવાનું થાય. જોકે રોટલા તો શાંતાબેનના નીલાના જ ખાય છે આ લોકો. તો આવી જ રીતે અમારી સાથે આવતી રહે અને જીવતી રહે. બાકીનો ક્લાસ ગોપાલ આપણે પછી લઈશું. Thank you.